નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. હાલ વાત કરવી તો આજે તારીખ થઈ ગઈ 6 તારીખ, 8મા મહિનો 2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. જીરાના ભાવમાં તો અત્યારે પાછો પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હળવદમાં નીચો ભાવ 4236થી ઓછો ભાવ 4942 રૂપિયા સુધી. પાટડી 4312થી 5137 રૂપિયા સુધી. જુનાગઢ 4530થી 4642 રૂપિયા સુધી. બોટાદ 3620થી 4723 રૂપિયા સુધી. રાધનપુર 3760થી 5012 રૂપિયા સુધી. વાવ 3541થી 4822 રૂપિયા સુધી. દિયોદર 4000 રૂપિયાથી 5075 રૂપિયા સુધી. વાવ 3500થી 5000 રૂપિયા સુધી. ઉપલેટા 3928થી 4622 રૂપિયા સુધી. લખતર 5120થી 5120 રૂપિયા સુધી. ખાંભા 3400 રૂપિયાથી 3400 રૂપિયા સુધી. ઉપલેટા 4000 રૂપિયાથી 4896 રૂપિયા સુધી. રાજકોટ 4236થી 4963 રૂપિયા સુધી. જામનગર 4340થી 4742 રૂપિયા સુધી. ગોંડલ 3150થી 5000 રૂપિયા સુધી. મોરબી 4270થી 4752 રૂપિયા સુધી. વારાહી 4120થી 4953 રૂપિયા સુધી. નેનાવા 4000 રૂપિયાથી 4955 રૂપિયા સુધી. રાપર 3650થી 5000 રૂપિયા સુધી. અંજાર 3400 રૂપિયાથી 4652 રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, આગળ બજાર ભાવમાં વાત કરવી નહીં પહેલાં તમે હજી સુધી વીડિયો લાઇક ન આપી તો ખાસ વીડિયો લાઇક આપવાનું ન ભૂલતા. આગળ વાત કરવી બજાર ભાવમાં હવે લખતર 5000થી 5000 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4400 રૂપિયાથી ઓછો ભાવ 5230 રૂપિયા સુધી. થરાદ 3888 રૂપિયાથી 4933 રૂપિયા સુધી. હારીજ 4500થી 4942 રૂપિયા સુધી. જેતપુર 4440થી 4942 રૂપિયા સુધી. બાબરા 4274થી 5000 રૂપિયા સુધી. ધોરાજી 3800 રૂપિયાથી 4763 રૂપિયા સુધી. ધાંગધ્રા 4520થી 4520 રૂપિયા સુધી. અમરેલી 3632થી 4732 રૂપિયા સુધી. ધ્રોલ 3833થી 4541 રૂપિયા સુધી. જામજોધપુર 4060 રૂપિયાથી 4785 રૂપિયા સુધી અને પોરબંદર 4500થી 4412 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહો તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.